જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ચૈત્ર સુદ ચોથ, એટલે કે રાંદલમાનો આજે તહેવાર છે. અને એક પતંગ અત્યારે ઉડાડવાના છે, એ તમને આ વ્લોગની અંદર દેખાડવાનું છું. અને પતંગ એ ખૂબ મોટો છે, મીન્સ કે આને ભમરો કહેવામાં આવે છે. થોડીક જ વારમાં આ ઉડશે. ભમરો અત્યારે ઉડાડવાના છે આપણે. અને એની દોરી પણ જો ખૂબ મોટી છે, એનું પૂંછડું પણ ખૂબ મોટું છે. જો આ એવડું પૂંછડું છે અને જો આવો છે. અત્યારે બે જણા સ્પેશિયલ ભમરાને પકડ્યો છે. અને જો વાં છે, એક બે જણા વાં પણ છે. આવી રીતે ઉડાડવાનું છે. જો આવી રીતે ઉડી પણ જાય હો તરત વારમાં. અને પૂંછડું પણ ખૂબ મોટું છે. અત્યારે ઉડાડે છે આ ભાઈ. અને જો એનું વાં સુધી દોર છે અને ઝીણો એવો તમને દેખાતો હશે સ્ક્રીન ઉપર. ચાલુ રાખ. ઓકે, તો અત્યારે મેં પકડી લીધું છે આ પતંગ, ભમરો અત્યારે, અને ઉડી ગયો છે. સાવ આસાનીથી આ પતંગ ઉડી જાય છે ભમરો, કેમ કે આને ત્રણ જણા ઉડાડવા જવું પડતું હોય છે. અને અત્યારે જો આકાશ આસમાનમાં ચગાવ્યો છે અને પતંગ જો બધી ઊભો છે.
હા, એમ દેખાય.
તો તમે કહેતા હતા ને કે પતંગ કેવી રીતે ચગે, તો આવી રીતે જ હોય. બે જણા નીચે જાય, એક જણું દોરી આમ થઈ રહે, આવી રીતે થઈ રહે એટલે એ ઉડી જાય. પવનના સહારે આ પતંગ ઉડતો હોય છે. આમાં કંઈ અઘરું છે નહીં, નોર્મલી જ છે. જો આ ભાઈએ બનાવેલો છે, આની મહેનત છે, કારીગર છે. પતંગ જો અત્યારે જો ચગે છે એ આ ભાઈએ જ બનાવ્યો છે. તો આ બધી છે ને પહેલાંના અમારા બાપ દાદા ને બધી આ ભમરિયું ને બનાવતા હતા, પણ આ જ્યારથી મોબાઈલો આવી ગયા ને ત્યારથી આ બધી ઘટ થઈ ગયું છે અને મોબાઈલોમાં બધી વ્યસ્ત થઈ ગયા છે. અત્યારે આ પતંગો ઉડે છે, એક બે જ પતંગો અત્યારે ભમરાઓ ઉડે છે. એક 7 ફૂટનો છે ને એક 5 ફૂટનો છે. જો આ પતંગ જો એટલે ઉડ્યા છે. આ પતંગ છે, ખૂબ મોટો પતંગ છે આ. જો અત્યારે ઝૂમ કરીને અહીંયા પતંગ છે આ. અને જો એટલો બધી ખેંચાયો છે અને જો નજીક આવી ગયો છે. જો આવી રીતે મુકાવી પડે છે. આ મુકાવામાં છે ને બહુ ધ્યાન રાખવું પડે. જો અત્યારે જો આવી રીતે જોઈ પછી પાછો આ ભાઈ મૂકશે. જો હા, જો આવી રીતે મૂકવો પડે. અને આ વજનવાળો છે એટલે આને આવી રીતે ઉતારવો પડે છે. જો અત્યારે જો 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 હવે જો દોરી જાય અને અહીંયા આવી ગઈ. અને આ એક છે ને કલા છે પતંગ બનાવવાની, પણ અત્યારે આ લુપ્ત થઈ ગયું છે, કેમ કે મોબાઈલોનો યુગ આવી ગયો છે, એટલે બધી મોબાઈલોમાં જ વ્યસ્ત છે. આવી કલાઓ કોઈને શીખવી નથી અત્યારે, મીન્સ કે એમ છે. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. બાય.